આપણા ભગવાન ઈષ્ટ દેવ ની જયારે જય બોલાય ત્યારે એનો જયકારો બુલંદ હોવો જોઈએ બોલો આ ક્ષત્રિય ઠાકોર સમાજ ના સંમેલન ની અંદર ઉપસ્થિત પૂજ્ય ગુરુ મહારાજ આજ વિસ્તારના લોકપ્રિય સાંસદ દેવસિંહજી ચૌહાણ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકી ધવલસિંહ ગૌતમભાઈ કાંતિભાઈ અન્ય ઉપસ્થિત મંચસ્થ આગેવાનો યુવાન દોસ્તો માતાઓ બહેનો હમણાં કેસરીસિંહે એકાવન લાખ રૂપિયાની જાહેરાત કરી અને એમના થોડો કરંટ હતો થોડી હતી આ દાજ શું હતી દરેક સમાજ દરેક સમાજે પોતપોતાની વ્યવસ્થા ઊભી કરી દરેક સમાજો શિક્ષણ વ્યવસ્થા ઊભી કરી રોજગાર ની વ્યવસ્થા ઊભી કરી દરેક સમાજી પોતપોતાની વ્યવસ્થા ઊભી કરી હજુ આપણે એનાયત છીએ આપણે વાત કરીએ કે આપણે ક્ષત્રિય ભાતીજી મહારાજના બાળકો એ કેવો સમાજની વાત કરીએ જે આપવા માટે તૈયાર એ કેવો સમાજ જેમાં કારણ છે જેમાં અભિમાન પણ છે અને જેમાં બીજા માટે ખપી જવાની તૈયારી પણ છે એ કેવા સમાજની વાત કરીએ છીએ આપણે જેના બાપ દાદા આ તમારે સ્વીકારીને ચાલવું પડશે દેશ જયારે આઝાદ થયો ત્યારે તમામ સમાજો સરખા હતા પણ આપણે સવિશેષ કઈક હતા અને સવિશેષ એટલે હતા કે આપણી જોડે જમીન જાગીરી હતી

કોઈ ધંધાઓ તરફ ભાગ્યા કોઈ વિદેશ ગયા તમામ સમાજો ના ધંધા રોજગાર અપનાયા જે વર્ષો પહેલા કરવાનું હતું એ ના કરી શક્યા એટલે ક્યાંક આપણી તકલીફો વધી માફ કરશો આપણે એવું હતું કારણ કે એ વખતે ધાનની કિંમત હતી એ વખતે આવા મોતશોક આવી વ્યવસ્થાઓ આવી સગવડો હતી નહીં એટલે આપણે આપણા બાપ દાદા ને એવું કે ભાઈ આ ધાન ક્યાં ખૂટવાનું પણ આપણી જોડે જમીન જાગીર હતી આપણી જોડે બધો જ વૈભવ હતો એટલે એ વખતે જો આપણે સમજી લીધું હતું કે આવનારી પેઢીને શું જરૂરિયાત ઉભી થશે આવનારી પેઢીને કઈ દિશા આપવી પડે એ આપણે વિચારવામાં ક્યાંક ઉણા ઉતર્યા એટલે ધીરે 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 આપણામાં વેસનો આયા અને વેસનોને ધર્મ સાથે જોડી દીધો આપણામાં વ્યસનો આયા શિક્ષણ અપનાયું નહીં રોજગાર તરફ વધ્યા નહીં એટલે ધીરે ધીરે તકલીફો વધવા લાગી જે માલિક હતો એક બીજી ભાગ પડવા લાગ્યા એ સો ના પચાસ થવા લાગ્યા પચાસ ના પચીસ વીઘા થવા લાગ્યા એટલે જમીનો ઘટવા લાગી આપણે એ વખતે શિક્ષણ અપનાવ્યું હોત આપણે એ વખતે શિક્ષણની વ્યવસ્થા ઉભી કરી હોત

આજે જેની જોડે શિક્ષણ વધારે છે લોકો આની ચર્ચા કરે છે એટલે સમય આવ્યો છે કે હજુ પણ મોડું નહીં થયું આપણે શિક્ષણની દિશા પકડવી જ પડે અને એના માટે આપણે આપણી વ્યવસ્થા ઊભી કરવી પડે સ્કૂલ કોલેજ સંસ્થાઓ ટ્રેનિંગ સેન્ટરો આઈટીઆઈ આપણી વ્યવસ્થાઓ આપણે ઊભી કરવી જ પડે

એ સમાજમાં વ્ય છોડાવવાની વાત કરવી ને એટલે બહુ ચેલેન્જ હતો પણ જયારે કોઈ સમાજનું નું અમુક પરિવર્તન કરવું હોય સમાજને આગળ લઈ જવો હોય તો પેલા અભ્યાસ એ કર્યો અમે આ સમાજમાં ખૂટે શું આ સમાજની એવી કઈ તકલીફો છે કે આ સમાજને એક નથી થવા દેતો કે આ સમાજને એની આવનારી દિશા ખોલવા નથી દેતો ત્યારે સૌથી પહેલું કારણ મળ્યું હોય તો કે આપણામાં વ્યસનો વધારે એટલે અમે જયારે વ્યસન મુક્તિ ની વાત કરી ત્યારે લોકો હસતા હતા આજ બજારમાં બીજા કોઈ સમાજ નો દીકરો કદાચ નશો કરીને ફરતો હોય ને તો એ લોકો એવું કેતા કે આ છત્રીય ઠાકોર હશે પણ જયારે વાત મૂકી અને ગામડે ગામડે વ્યસન મુક્તિ ની વાત કરી હમણાં બકાબી કે જનતા રેડ જનતા રેડ ઉપાય નહોતો પણ જનતા રેડ એટલે કરવી પડી હતી કે જે વ્યસન ના કારણે જે દૂષણ ના કારણે આપણી દીકરી આપણી માં વિધવા બની એ જ દૂષણ આપણે લઈને બેઠા હોય એટલે અમારો પ્રયત્ન એ હતો આપણે તો હવે નીકળો આપણે કેટલું વેઠશું હવે આ વ્યસન ના કારણે આપણે ભર યુવાનીમાં દીકરીને વિધવા થતી જોઈ ભર યુવાનીમાં દીકરાને મોત ને ભેટતા જોયો બચપનમાં દીકરા દીકરીને અનાજ થતા જોયા તો આપણે આમાં સુધાર તો કરવો જ પડે એટલે અમે વાત મૂકી વ્યસન મુક્તિની અને આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના યુવાનો ગુજરાતના નવ હજાર થી બસો નવ હજાર બસો થી વધારે ગામડાઓ મળે સાહેબ અહીં દેવુસિંહ બેઠા છે બધા વર્ષોથી કામ કર અમે બહુ વર્ષોથી અમારી મિત્રતા આ સમાજ ને એક ગામ થી બીજા ગામ ને ભેગું કરવું એટલે કાઠું કામ અને ત્યારે આખા ગુજરાત માં ભેગો કરવો એ તો બહુ મોટી ચેલેન્જ અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના આજે ક્યાં છે એક થી બીજા ને બીજા ગામ થી ત્રીજા ગુજરાતના દસ હજાર થી વધારે ગામડા અને ગુજરાત ના અલગ અલગ ક્ષેત્ર ની અંદર શું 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 છે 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 વ્યવસ્થા કુટે આની વાત કરી આજે ક્યાંક તકલીફ પડે ને સૌરાષ્ટ્ર માં જાઓ તો ભાવનગર અમરેલી જુનાગઢ રાજકોટ જામનગર પોરબંદર કે પછી સુરેન્દ્રનગર ની અંદર ક્યાંક તકલીફ પડે ધાંગધ્રા મોરબી માં તકલીફ પડે જરૂરિયાત ઊભી થાય અરવલ્લી ખેડા આણંદ વડોદરા ભરૂચ સુરત તમામ જગ્યાએ આ સમાજ ને એક કરતા ખુબ વાર લાગી અને એક કરી અને એમાં વિચારધારા ઉભી કરવામાં ખૂબ વાર લાગી એલે વિનંતી કરવા આવ્યો છું અમે વિચારધારા મૂકી છે વ્યસન મુક્તિની અમે વિચારધારા મૂકી છે આ સમાજમાં શિક્ષણ વધે એ ની આ સમાજમાં ભૂખ લગાડવાનું કામ કર્યું છે કે ક્યાં સુધી તમે પડ્યા રહેશો દુનિયા અંતરિક્ષમાં પહોંચી દી દુનિયા ક્યાંય પહોંચી ગઈ બીજા સમાજના દીકરા દીકરીઓ ડીએસપી ને કલેક્ટર મળે હજુ આપણે સરપંચ તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો ધારા ને સંસદ સભ્યો જ આપ્યા છે ક્યાં સુધી રાજનીતિ ખોખલી રાજનીતિ જ કરકર કરશું

લે ના ગુણ આપણા વારસાગત છે પણ રાજનીતિ કરો રાજનીતિ દિશા મળવી જોઈએ વ્યસન મુક્તિની ની સાથે શિક્ષણની એના માટે મથું તો પડશે ને ભાઈ હમણાં રસ્તામાં આવતા અમે રમણબીન બે જણા દેવશ્રી એટલા બધા લોકો

હજુ હજુ આપણે આપણે શું મળવાનું અહમ દેખાડામાં સમાજ અને પરિવાર ની દુર્દશા શું થઈ છે ક્યારે કલ્પના કરી આપણે દેખાડો કરવી બતાવી દેવું છે કોઈને કોને બતાવું છે આપણે બતાવવું હોય ને તો ડીએસપી કલેક્ટર આપો ડોક્ટર એન્જિનિયર આપો અને કઈ નહીં તો ગુજરાતનો નો નાથ તમારો આપો સાહેબ જે દિશે ગુજરાત નો નાથ આપશો ને એ દાડે માની ક્યાં સુધી આ હમ રહેશો દીકરાના લગન એવા કરવા છે આખું ગામ ધુમાડે બંધ જમાડવું છે બતાવી દેવું છે બીજે એવું મંગાડવું છે કે બતાવી દેવું છે રૂપિયા એટલા બધા વાપરવા છે કે બતાવી દેવું છે

તો તમે ગઈ કાલે લાખો રૂપિયા વાપર્યા એ કેટલા દિવસ યાદ રહેવાનું છે અને ગમે એટલો ખર્ચો કરો સાંભળવાનું શું મજા આવી ગઈ જોરદાર વટ પાડી દીધો આ વટ પાડવામાં પાંચ વીઘા ઓછી ના કરાય અને જે દીકરાને લગ્ન આટે તમે બે વીઘા ઓછા કર્યા એક વર્ષ પછી એ દીકરાના ગજવામાં પાંચ હજાર રૂપિયા ના હોય તો એ દીકરો માફ નહીં કરે કે બાપા મને તો ખબર નથી પડતી

આમનો ઉપયોગ કરતા શીખો રમણભાઈ આજે કેબિનેટ મંત્રી તરીકે બેઠા છે તો સરકારની જેટલી યોજનાઓ છે સરકારના જે લાભો છે એમની જોડે બકાભાઈ જોડે આપણા દેવજીભાઈ કેન્દ્ર સરકારમાં મિનિસ્ટર હતા આ કલ્પેશભાઈ આ બધા જોડે જેટલો ઉપયોગ થાય એટલો કરો ને ભાઈ સરકારની યોજનાઓનો લાભ લેતા રોકે છે કોણ તમને સરકારની યોજનાઓના લાભ લો તમારા દીકરા દીકરીને ભણાવો એ ભણેલો દીકરો ને દીકરી એ તમારું ગઢપણ સુધાર એ ભણેલો દીકરોનો દીકરી તમારી પેઢીનું નામ ઉજાગર કરશે દીકરા દીકરીને ભણાવ તારા ધંધા રોજગાર કરો અને એ કરો આ વટ જાળવવો હોય તો એ કશો સંઘે શક્તિ કલિયુગે તમે જેટલા સંગઠિત રહેશો એટલી જ તમારી તાકાત વધારે મજબૂત થશે અને માય કાંગલાની જેવી જિંદગી ના જીવો આપણે વીર ક્ષત્રિય ભાતિજી મહારાજના દીકરાઓ છીએ એના અવાજમાં કરંટ હોવો જોઈએ એની છાતી ચોડી હોવી જોઈએ ક્યાંય નમાલી વાત ના કરો થિંક ઓલવેઝ પોઝિટિવ નેગેટિવ વિચારવાનું બંધ કરી દો ભાઈ એવરીથિંગ ઇઝ પોસિબલ બધું જ શક્ય છે તમે નક્કી કરી લો તમે નક્કી કરો બધું જ શક્ય છે કોઈ એવી બાબત નથી જે અશક્ય હોય નક્કી કરો આપણી શિક્ષણની વ્યવસ્થા ઊભી કરવી નક્કી કરો આ સમાજમાંથી વેસનો દૂર કરવા છે વિદેશ ભણવા જાય તો આપણો કેમ નહીં આપણે પણ એ નક્કી કરવું પડે બીજા સમાજની શૈક્ષણિક વ્યવસ્થાઓ છે સ્કૂલ કોલેજ યુનિવર્સિટી છે તો આપણી કેમ નહીં આપણે પણ તમામ દિશાઓની અંદર સાચું કામ કરવું પડે હું ગઈકાલે એક બનાસકાંઠાનો કિસ્સો સાંભળતો હતો કલ્પેશ કલ્પેશભાઈએ દૂધની વાત કરી કે ખોટા વ્યવહારોમાં ખોટા દેખાડામાં પંદર દિવસ બગડેલે મહિનાનું ત્રીસ લીટર દૂધની કંઈક વાત કરી એમણે ત્યારે બનાસકાંઠાના એક ઠાકોરબેનનો વાત કરું એ બનાસ ડેરીમાં દૂધ ભરાવે અને વિધવા બેન અને એને વાત જબરજસ્ત કરી કે સાહેબ

એમણે દૂધ ભરાવાનું ચાલુ કર્યું એક ગાય એક ભેંસ માંથી આજે એની જોડે પાંત્રીસ ચાલીસ ગાય ને ભેંસો છે એને કહ્યું કે સાહેબ હું વિધવા બી પણ મેં ખૂબ કામ કર્યું મેં નક્કી કર્યું કે મારે જાતે ઉભા થવાનું છે મારે કોઈ મને સપોર્ટ નથી કરવાનું અને બીજાના ખભા ઉપર બે રાજા ના બનાય હો ભાઈ રાજા બનવું તો જાતે મથવું પડે એમણે એમણે જે વાત કરી કેણે પોતાના પ્રસંગો બધા કર્યા ઘરે બે માન નો બંગલો બનાવ્યો દીકરાને સારો ધંધો રોજગાર કર્યો એક દીકરાને તે પોલીસમાં નોકરી પણ અપાઈ દીધી એક બેન થઈ એકલી એક માલધાર જે ઢોર ડાંકર રાખે એના ઉપરથી આટલી સમૃદ્ધિ મેળવતી હોય તો જે લોકો તમે અહીંયા માલધાર સાથે જોડાયેલા છો ખેતી સાથે જોડાયેલા છો ધંધા રોજગાર સાથે જોડાયેલા છો

હું નાચવા જોયું મારા ઘનના નાચતા હોય અને મારો છોકરાએ નાસ્તા હોય ખબર જ ના પડે કેટલા લાખ કોથા થઈ ગયા લાખ કોથા થઈ ગયા આ બે લાખ ત્રણસો ને પાંસઠ દિવસ જે પૈસા કમાવ છો એક જ દિવસના વટ અને હું પણ માટે દેખાડા માટે ત્રણસો ને પાંસઠ દિવસના કમાયેલા રૂપિયા એક જ દિવસમાં ફૂંકી મારો છો થોડીક તો વિચાર કરો થોડોક તો વિચાર કરો નીકળો આમાંથી બહાર આ હું પણ આમાંથી બહાર નીકળો અને આજે બીજા સમાજો જે રીતે આગળ વધે એમાંથી કદમ થી કદમ ભિલાઈને આગળ વધો કોમ્પિટિશન કરો પર મારો દીકરો ને દીકરી અધિકારી કર્મચારી કેમ ના બને એની કોમ્પિટિશન કરો કોઈની દુકાન છે તો એનાથી વધારે મારી દુકાન કેમ મજબૂત વધારે ના ચાલે એની કોમ્પિટિશન કરો કોઈની ફેક્ટરી છે તો હું પણ ફેક્ટરીનો માલિક કેમ ના થઉ આની ચિંતા કરો રાજનીતિ આવતી જતી રહેવાની અને જો એક વાત એ પણ કહું

આ તમે બનાયેલા આગેવાનો તમારા બનાયેલા આગેવાનો છે તો તમારા બનાયેલા હોય તો અપેક્ષા તમને અમારાથી હોય અને અમને પણ એટલી જ હોય કે તમારો હુંકારો મજબૂત હોય ઉપર થી ના જતું હોય આજની યુવા પેઢીને કહું છું તમામ સમાજની યુવા પેઢી જાગીને કામ કરે છે તો આપણે ક્યાં સુધી ઊંઘા રહીશું હમણા મે જાહેરાત કરી

ક્યાં સુધી ઊંઘેલા હવે જાગ્યા છે ને હવે જાગ્યા છીએ તો હવે ઊંઘીશું નહીં એ મેસેજ આપવા માટે તમને બોલાયા છે અને એનું આમંત્રણ આપવા તમને આવ્યો છું આવશો ને રાત્રે ત્રણ વાગે છવ્વીસ જાન્યુઆરી જે આવાના બે હાથ ઊંચા રાખીને તાળીઓ પાડો મને ખબર પડ્યા અને જરા ખકડીને પાડજો જમવાનું બાકી જ મને ખબર જરા ખકડીને તાળીઓ પાડો એટલે ખબર પડે કે વીર ક્ષત્રિય ભાતીજી મહારાજના બાળકો અહીંયા ભેગા થયા છે મને એવું થાય ઘણી વાર

કોરાજ મજબૂત તમારા હાથ ખડતલ તમારી અમારા જેવી તાળી આવે ને ત્યારે મને એવું થાય કે શું કરવું હવે આમનું શું થશે તમારી તાળીમાં કરંટ હોય તમારા અવાજમાં કરંટ હોય અમને તો બધું બધું જ મિક્સિંગ વાળું મળે છે અમદાવાદમાં પણ તેમ છતાં બોલતા થાકતા નહીં એટલે તમારી જ્યારે તાળી પાડવાની વાત કરીએ ત્યારે તમારી તાળી એ અમારી હિંમત વધારે છે એકવાર બે હાથ ઊંચા રાખીને ખકડીને તાળી પાડો એટલે ખબર પડે કે વાહ ચાલુ રાખો એટલે ખબર પડે તમારા હાથમાં કેટલી તાકાત છે આગેવાનો ને એકલા નહીં પડવા દો ને વાહ વીર છત્રિય ભાતીજી મહારાજ કી અસ્તુ જય હિન્દ જય જગર ગુજરાત હેલો ખૂબ ખુબ